કેમ છો બધા? બધા મજામાં જ છો? તમે કીધો ભરતભાઈ હાવ ખોવાઈ જ ગયા, એટલે કે બસ હવે ભરતભાઈનો વિડીયો જ નથી આવતો. તો આપણા ગામનો રાવણ ને એ બધું તમે જોઈ લીધું હશે. આપણે નવરાત્રિ અને દસમ ને અગિયારસે દિવસનો રાવણનો વેહ છે, જે તમે આગલા વિડીયોમાં જોયું. અને ફરીવાર આપણે બીજો વિડીયો લઈને આવી ગયા છે ને અત્યારે વરસાદ રહી ગયો છે. જો આ રીતનું વાતાવરણ થઈ ગયું છે ને આ બાજુ પાછું એક વાદળું વાંહે ચડી ગયું છે, વરસાદ આવ્યો. બાકી તમને એકવાર તુમડા દેખાડી દઉં, કેમ કે આપણે તુમડાના વિડીયોમાં આપણે ઘણો સપોર્ટ કર્યો ઘણા માણસો, એટલે કે એમાં સારા વ્યૂ પણ આવ્યા છે ને. ફરીવાર તમને એકવાર તુમડા દેખાડી દઉં, કેવડા કેવડા થયા ને કેટલા હે એ. જો અહીંયા આપણે હે તુમડા, જો અહીંયા હે, ઉપર હે, જો એક જો અહીંયા આપણે મોટું છે. ઘણા બધા તુમડા ને એવું બધું થઈ ગયું છે. અને આપણે થોડાક જ સમયમાં આપણે નવો ફોન લેવાના છે, તો કોમેન્ટ કરી નાખજો કે આપણે આઈફોન લઈ કે તે પછી આપણો ફેવરેટ ઓપ્પો જ લઈ. જો તમે કોમેન્ટ કરશો કે આઈફોન લ્યો, તો આપણે આઈફોન 13 લેવાની ગણતરી છે, તો આઈફોન 13 લઈશું. અને જો તમે કોમેન્ટ કરશો કે ના ઓપ્પોનો લ્યો, આપણે ઓપ્પોનો પણ સારો મોબાઈલ છે. આપણે જે કાંઈ વિડીયો તમે રાવણના બધા જોયા, એ ઓપ્પોનો આપણે નવો લોન્ચ થયો એ ફોનનું આપણે રિઝલ્ટ છે. એટલે હમણાં જ કોમેન્ટ કરી નાખો કે આપણે આઈફોન લઈ કે ઓપ્પોનો ફોન લઈ, એ પ્રમાણે મને ખબર પડે કયો ફોન લેવો. અને આપણે બસ ટૂંક સમયમાં ફોન લેવાની એવું તૈયારી છે, કેમ કે આમાં આપણે રિઝલ્ટ પણ નથી આવતું, એના હિસાબે આપણે સારું શૂટ નથી કરી શકતા. અને બીજી વાત, આપણે એક વિડીયો જોવેલો હતો બીજો આપણે ઇન્સ્ટાગ્રામમાં, એ રીતનું કાંઈક આપણે ટ્રાય કરશું નવીન કરવાનું, થોડુંક આ વાદરા વાદરા પતી જાય પછી. એ તો આપણે એક જાતની સરપ્રાઈઝ રહી છે, એટલે કે કેદી વિડીયો આવશે એ કાંઈ હજી હું ન કહી શકું, કેમ કે હજી તો વરસાદની વાતાવરણ છે અને આગાહી આગાહી ઉપર આગાહી દીધા રાખે છે. બાકી કેવો લાગ્યો વિડીયો, આપણે બીજા વિડીયોમાં મળી. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે કેવો ફોન લેવો, આઈફોન લેવો કે એન્ડ્રોઈડ, હમણાં જ કોમેન્ટ કરી નાખો. તમારી કોમેન્ટ ઉપર આપણે ફોન લઈશું. જય માતાજી.